જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
मुझे पीने का शौक नहीं, पीता हूँ गम भुलाने को।
જેઠુભા,
હા
તમે ગાયા પણ આ એવું ના આવે.
હા, તો જેવું આવે.
આ કેવું આવે ખબર?
હમ
મુझे પીને કા શોખ નહીં, પીતા હું સાલ બુલાને કો.
હા
આવો અવાજ.
હા ટોટાજી, આ મને કઈનો વિચાર ખાઈ જાય, કહું કે ના કહું તો મને?
હા, બોલો બોલો યાર, આજ તો બોલી દો, જે કેવું હોય કહી દો.
આ તમે કદી મદે દારૂ પીને આયા હો? કદી જિંદગીમાં નહીં પીધો, બાર મહિનામાં તમે નહીં પીધો હોય દારૂ, પણ આજ ચમ દારૂ પીને આયા હો?
વાત સાચી હો,
એમાંય પાવા ખબર મને અંગત લઈ જાય ખે જેઠિયા પીવા.
બરાબર.
હમ
હું રહ્યો ને હું હું દારૂડિયો નહીં,
હમ એ તો મને ખબર, આખા ગામને ખબર કે તમે દારૂડિયા નહીં.
પણ આજ ચમ પીધો ખબર?
હા,
કે આજે બે હજાર ત્રેવીસ બે હજાર ત્રેવીસ જે આપણો જીવ જેવું તેવું એનો આજ છેલ્લો દાડો.
બે હજાર હા આજ
અને આજ પેલું શું કહેવાય, પેલું આપણે હાર્યું થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ
પતિ છે થર્ટી ફર્સ્ટ.
પતિજી નહીં, થર્ટી ફર્સ્ટ.
હા, થર્ટી ફર્સ્ટ.
હા, એટલે જો બે હજાર ત્રેવીસમાં મુએ કેટલોય હંગાત ઝઘડાય કર્યા છી, લડ્યો શું
હા હા, એ તો કરે જ છી. મારા હંગાત બહુ કર્યા તમે તો ઝઘડા બહુ.
તમારા હંગાત કેટલા બધા કર્યા, પણ આજ ભાઈબંધી ના કરી નાખી.
હા, કન્નાશી મને તો તમે આજ ફૂલ કરી નાખ્યો.
એટલો વાપરો કે તમારા અંગાત જેવી ભાઈબંધી કરીને એવી આખા ગોમ અંગાત મારે માફી માગી અને આ બે હજાર ત્રેવીસ કાઢવું, બે હજાર ચોવીસથી નવી શરૂઆત કરવી છે.
હા હા હા, આ માફી માંગવાની? આ માફી મંગાતી છે? ના મંગાય માફી બાફી આપણોથી.
એમ નહીં જેઠુભા, બે હજાર ત્રેવીસ તો જે થવાનું તો થઈ ગયું, નવા વર્ષથી નવી શરૂઆત.
હા, એ તો સાચી, પણ બુદ્ધિ પકડું યાર. હા
એટલે આપણે ના હોય ને તો તમે હડો માં અંગાત બધાની માફી માગી લે.
હા હા,
આપણે ગામમાં ઘણાનું ખોટું કર્યું હ,
હું તો એમાં સૌથી વધારે કોકના બોલ્યો છું, કોકને માર્યો છું હું તો.
તો લેવડો આપણે જઈએ બધાને પેલું માફી માગવા.
હા,
ભાવ ચેટલા માગવાનું?
હા,
જય માતા, જય જય જેઠુભા.
મને માફ કરી ગયો, મને માફ કરી ગયો.
અલે એ એ માં ભૂલ થઈ ગઈ હોય છે તો માફ કરી દેજે. આ છેલ્લો દાડો જેઠુભા, છેલ્લો દાડો ના જ,
આ તો મારા છેલ્લો હોય કે પેલો દાડો હોય, હું માફી માગવા જવાનું, મને માફ કરજો.
આ છેલ્લો દાડો. હા, લ્યો.
તો હું કોને માફી માગું હોય? હા,
આપણે ધરતીમાન માગવી પડે માફી, રોજ હેડ એના ઉપર તાણા ચીવ તો હોય ના આવે ને તો બે હાથ જોડી દેવાના, આમ માફી માગી લેવાની.
સાચી વાત, સાચી વાત.
શું કીધું?
હા હા,
લેવાનો ઓમ હડો.
મન માફ કર દો મેહુલજી, મેહુલજી મન માફ કર દો. મેં તમારું ઘણું બધું બગાડ્યું, મને માફ કર દો.
લે હું હ એ પણ આમ અડધી રાતનું શું છે તારે?
મેં તમારું ઘણું બધું બગાડ્યું, મને માફ કરી નાખો.
એ પણ હું બગાડ્યું એ તો કે બગાડ્યું બગાડ્યું કઈ રહ્યો, પણ હું બગાડ્યું એ તો કેતો નહીં.
હવે કહેવા જેવું નહીં કે રહેવા જેવું નહીં, કેવું તો પડશે તમને.
માં મન માફ કરજે માં, હે માં, માં માં માફ કરજે મન, માં
લે
અરે ટોટાજી માં નહીં, અરે આ તો મેહુલજી કો કે ભાગો માં નહીં આર્યો.
માં ભૂલ થઈ જાય મારી. એ ભા ભા માફ કરી દો.
અરે ટોટાજી એ તો બરોબર છે, પણ આ તો ગોમનો દારૂ છે, પણ તમે તો ગોમના આજીવન થઈને દારૂ પીને આયા હો.
આજે વાન તો બરોબર, પણ આજ પેલું બળ્યું કેવું કે આજે જેઠુભા
પતી જઈ
પતિ જાય ને, એવું નહીં એવું નહીં, પેલું થર્ટી થર્ટી ફર્સ્ટ છે.
થતી થતી અરે આપણે તો શું આવડે હે બધું.
અમે તમારી ઘણી બધી ભૂલો કરીએ છીએ, માફ કરી દેજો.
એ મને તો પેલા એ નહીં ખબર પડતી કે તમે બે જણા માફી હની માગો હો.
એમાં તો તમારી ઘણી બધી પેલું કર્યું.
શું કર્યું કે તમે હવે કહેતા નહીં એમના માયા તારના મને માફ કરી દો, મને માફ કરી દો, હની માફી માગો હો?
મેં તમારી પેલી કાલેર હતી ને એમ એ હળગાઈ હતી.
હા
એમાં ચેવું થયું, બીડી પીને જતો હતો, મારો ફૂલ નશામાં હતું. બીડી પીતી પેલી હળી જ જઈ કાલેરમાં, તે પેલી કાલે હળજી જઈ.
ઓ તારી જેઠિયા, હું પાછળના બે મહિનો ખોડી રહ્યો કે મારી કાલે કને હળગાઈ હતી અને તું હળગાઈ ગયો.
એમાં એમાં પાછું પટ્યું નહીં. તમારા ખેતરમાં પેલો માળો હતો ને, એ પેલી માટલી નથી પડી, એ માટલી પોણી નતું, તે એ માટલી મેં ફોડી નાખી હતી, પોણી નતું તે.
ઓ અલે જેઠિયા, તને બધું મારું જ જરા છે. આખી કાલે હળગાઈ વાળી, હું પેલા સો રૂપિયાની માટલી લાવી મેલી હતી એ ફોડી નાખી.
મેહુલજી મેહુલજી વાભો, મારી ભૂલ છે.
હા
અમે અત્યારે પીવા જતા હતા ને,
હવે તમારી શું ભૂલ છે ભાઈ?
પેલો મારો રહ્યો કેમ આટલી વાળો, એ મારો આવતા મેં વખોડી નાખ્યો.
ઓ હવે તમે તો બે જણા શિખર બધું તમે બે ના બધું મારું જ જરા હ.
અને હાલે ભૂલ થઈ ગઈ.
વરાનો છેલ્લો દાડો એટલે માફી માગી લઈએ, નવા વર્ષથી નવી શરૂઆત.
ઓ તારી ટોટાજી, આ તમે જુઓ, આ જેઠુબા તમે મારી કાલે હળગાઈ બારી, મારી માટલી ફોડી નાખી.
હા
અને ટોટાજી તમે મારો માળો પાજી નાખ્યો.
માફ માફ કરી દે, માફ
હવે એક વાત વાપરો તમે પેલા,
મેહુલજી રે
તમે માફી માંગવા જ આવ્યા ને,
માફી માફી
હું તમને બધો માફી માંગાવો. આવો ઓય ઉભા તો.
માફ કર્યા તમે?
હા માફ કરું ને, એનું ઇનામ તો આલવું પડશે કે નહીં?
માફ કરી દો, ભૂલ થઈ જાય
ઇનામ તો આલવું પડશે ને.
કશું
ઓય ઓય તું
શું છે
મારી બે હજાર ના ભાવની ચાર હરગાઈ બારી તું.
માફી?
હવે ઓયથી ઉપરો નકર ટોટિયા ભાજી નાખ્યો.
માફ કરી દીધા, કહી દો ખાલી માફ કરી દીધા.
હા માફ કરી દીધા. ઉપરો ઉપરો.
જેઠુભા, મેહુલજીએ તો માફ કરી દીધા.
મારા દોત પડી ગયો લાગે.
હા હા, બે હજાર ત્રેવીસ ઘણું બધું બગાડ્યું તો બધું પડી જાય. વાપરો, મેહુલજી માફ કરી દીધા, પણ આજે બાકી પેલા ધનુભા
હા એક એક તો માફી આપણને મળી ગઈ હો. હા ધનુભા, ધનુભા ખરા ટોટાજી, ધનુભા ખરા.
ઈવાના એક હડો માફ કરજે.
ટોટાજી માફ કરજો ને, મને ભૂલ ભૂલ થઈ ગયો ને મારાથી.
અલે જેઠિયા, મને આજ ખબર પડી કે તું ખરો માણસ હો.
હા હા
આખી જિંદગી અને આખો દાડો દારૂ પીને મોજ કરી અને હું હું આજીવન બન્યો.
હા હા
લોકોનું આજીવનની પેલું કે પૂંછડી બની છે, રકેબીઓ ચાટી.
ઓહો જેઠુભા, તો અડધી રાતના દારૂ પીને આવ્યા તમે?
એ લાલમાં માફ કરો મને, લાલમાં લાલમાં
ઓહો તારી ટોટાજી તમે પીને આવ્યો?
મને માફ કરજો.
લાલ માફ કરો.
એટલે જેઠુભા તમે બગાડે માફ કરું તમારે?
બગાડવામાં તો બે હજાર ત્રેવીસ જાય છે, ઘણું બગાડ્યું છે ને જીતુભા?
બહુ મેં તો તમારું બહુ બગાડ્યું છે મય પાહો
ના ના જેઠુભા, કોઈ બગાડ નહીં ટોટાજી, તમે પણ તને પીવા મિલે દારૂ.
કશું નહીં બગાડ્યું, કશું નહીં.
ના ના, કશું બગાડ નહીં, તમે ભગવાનના માણસો તમે તો.
તારી અબે તેરે નામ કી ભેંસ રખું જેઠિયા.
સિદ્ધ ટોટાજી નામની ભેંસ તો.
ખબર કે આ લાલબાનું કોઈ બગાડ્યું નહીં ને આપણે માફી હાની માગી.
હા મેં તો મેં કશું બગાડ્યું નહીં ટોટા.
સરકારનો એ નિયમ છે કે હો પેલું શું કહેવાય,
હા એ તો હદ સો માણસ મારે તોય દંડ
સજા થાય અને નિર્દોષ માણસને સજા ના થવી જોવે.
એ તો નવે જ નહીં
તો આપણે નિર્દોષ છીએ, આપણે ગુનો કર્યો નહીં, માફી માગી.
ના મારવાનો ટોટાજી.
એટલે જેઠુભા કરો વાતો.
ગુનો કરવો પડે પેલા.
કરવો પડે.
એટલે ટોટાજી તને પીએ મેં દારૂ
મઉ દારૂ હો પીધો.
તમે આગેવાન છો
ટોટાજી મેં પકડી, મેં પકડે ટોટાજી.
તમે બંધ થઈ જાઓ હવે.
બહુ જેઠુભા.
અમે કશું નહીં બગાડ્યું તમારું, કશું જ નહીં.
ના કશું નહીં બગાડ્યું.
માફી માગી વનગીતી
હા
જેઠુભા,
તમારી મારી માફી માર બાકી ટોટાજી.
ટોટાજી તો મારો પણ એટલે ટોટાજી જાડ્યું કે મને
તમારે માફીની સજા બાકી.
એટલે ટોટાજી,
ટોટાજી હા રાખજો, ટોટાજી પકડી રાખો.
હા, લેવલ બેવલ કહી દેજો.
એ ટોટાજી ટૂંકો આવે છે. એ ટોટાજી જાડ્યું મોડું થાય મારે.
મારા આવા ટોટાજી લેવલ હો.
મને ના લેતા ને ભમાયો પા છૂટા પગનું.
એ જેઠુભા, એ જેઠુભા જાડ્યું કે મારે મોડું થાય.
બરોબર બરોબર.
હા જબરજસ્ત વાજી ટોટાજી, મને વાજી હોમલ્યો તો ભય પડી ગયો છે.
ભય નહીં પડે, ઊભો જ છે. માફ કરી દે લાલમાં, લાલમાં માફ.
હા તમે માફ કરી દેજો હો
એટલે પાછા લોસા માર્યા.
ફરીથી ટોટાજી માફી માગી હોવાની આપણે.
આ તો બીજી વખતમાં પત્ની માફી માગી,
પકડો તા ટોટાજી આ વખત
ફરી સજા આલવી પડે વાંધો.
ટોટાજી, તમે માફ કરી દીધા મુએ.
અને માફી પણ બીજી વખત માગી, સજા આલવી પડશે વાની બીજી બે વખત.
હા ચીની સજા? મારે સજા નહીં લે.
એટલે આ ઉભો
મારે ટોટાજી મારે
તારી તારું ભલું થાય તારું. દારૂ મુપાયો તો એ મને થાપ આવે હ.
એ તમાર વાજી છે ટોટાજી.
જોઈને દેવા ન ભમાયો પાછો ને.
હારો વાડો.
શંભુજી, આમ તો ઘેર મોતા રાખો, પણ ઘેર હોકડા જ છે એટલે આ તબેલા તમારા મોતા રાખ્યા.
હા, આપડે કશો વાંધો નહીં, ઘેર ઊંઘો કે હોય ઊંઘો.
આ ઓય એક માર્ગે આપણો વાતો કરતા ફાવે ને.
હમ
વાતો કરતા ભાવે ને મારા ગાયની હોર રખ, ઓય આખલોનું રણ છે ને કે.
આ વખો તો અમારે પાડી આખલો તો રાતે ઊંઘવા જ દેતા નહીં.
ના ના બરોબર છે. ને વાવેતરમાં શું આવ્યું હે?
એરંડા વાયા વીઘો અને રાયડો વાયો બે વીઘા.
એરંડા વાય ને
હવે તો આયા કે
ઓહો ઓહો, પાણી પાઈ દીધું તો તો
હા બોલો ટોટાજી બોલો.
હવે ગોમના બધા મૂર્ખોની માફી માગી લીધી,
સારા છે કે ઘઉં તો અસલ અને ધનુભા તમાર
આપણે તો રાયડો આવ્યો.
બે ગોમના મોટા મૂર્ખા બાકી.
રાયડો વાય.
ટોટાજી તમે યાર જ છો યાર, આગેવાન જ છો.
આ ઘઉંમાં તો ભાઈ ગાળો તો રણ લાવી હી નહીં, અમારે એવું જ છે.
એ જે એ ભીખામાં ધનામાં
એટલે હું હા એ
અલ્યા ધનુભા, હું આ હું હ જોકા.
આ ધનુજી પીજે ધનુભા રે પીજે હતો.
એટલે
અલ્યા તું તો પીતો પણ આ જોકા આગેવાન થઈને બે ફોન થઈ ગયા હે.
ભીખાજી, આ તો પેલી વાત વાળું થઈ ગયું.
કેવું?
આ પેલું ઘોડું રહ્યું ને એ ગધેડા જોડી બોધો ને તો મારતા ના શીખે, પણ પાટા મેલતા શીખે. આ આગેવાન એવું કરીને આયા યાદ.
સાચી વાત છે. આગેવાન આ નવરો ગજાળો થઈને આયા.
ભીખામાં
એટલે હું થયું બાઉ?
પટી ગયું,
ડોક્ટર છૂટી પડ્યો.
આખું ગોમ તૂટી પડ્યું.
છૂટી પડી એટલે પણ એવું શું થયું તે છૂટી પડી?
અલ્યા હું છે આ હું?
તમને શું થયું?
ધનામાં કોઈ નહીં બચાય કે
અલ્યા ધનુબા હું બોલી એ જ ઈયોને ખબર નહીં.
આ
પણ આ તો આ હું પેલી એવું છે, આ પીને આયા કે હું કરી નહીં મને જ ખબર નહીં, આપણને શું ખબર પડે?
આ તો પેલો ફતી ફતી માર
પતિ નહીં. બે હજાર ત્રેવીસ જતું રહ્યા કાલ તો બે હજાર ચોવીસ
એટલે આ તો બે હજાર ત્રેવીસ ની ચો વાત કરો ટોટાજી, આ બે હજાર બાવીસ જેવું બે હજાર એકવીસ જેવું તો બે હજાર ત્રેવીસ જવાનું જ છે કે એમાં તમારે તો પીવાના આવે.
એટલે
અને તમે કરીએ માફી માંગવા આવી અમે તમારી
હા બરોબર. બે હજાર ત્રેવીસમાં મારાથી મારા ભાઈબંધ જેથી હતી કોઈ ભૂલ થઈ ગઈ હોત તો તનામાં માફ
ભૂલ થઈ ગયું.
અલ્યા પણ જેઠિયો તારનો તારો ભાઈબંધ થઈ ગયો, તમે તો આજે મન છો.
કરી દેજો. આજે
આજે તારે
હા,
આજે આવવાનું છું હું
તો આજે જ છે અરે, પણ આજ માફી માંગવા એમાં થોડો લગાવીએ.
લગાઈ ગયું.
અને તમે આ કેવા ટાઈમમાં આયા છો મારા ઘેર મહેમાન હી, અને તમે એવા ટાઈમમાં આ પી પીને આવો તો ઈવન હું શું લાગે લ્યા?
મહેમાન રોમ
અરે મહેમાન બેહો બેહો, એવું કોઈ નહીં, બેહો તમે બેહો.
ના એ કોઈના બાતચીત નહીં રાખે આખા
ઊભું નહીં થવું કોઈ, એ તો હું હું કોઈ વાંધો નહીં, ઘરનો માણસ જ છું.
બેહો આવી બેહો આવી, તમે આઈ તો જ્યાં હો ઠેઠ.
ઓય બેહો, ઓય બેહો.
માફ કરજો મહેમાન.
આખા ગામમાં. અલ્યા એ મારો પગ છે. અરે મહેમાન માફ કરી દેજો.
અરે પણ
અલ્યા પણ
મહેમાન મહેમાન માફ
અલ્યા હું અલ્યા અલ્યા આબરૂ લીધી આ મહેમાનની. હે આ દારૂડિયા.
શાંતિ રાખો, તમે જતા રહેજો ઘેર, નક મારવા પછી જતા રહો.
માફ કરે કહી દો, માફ કરે.
અલ્યા વાના ધનુબા બહાર કાઢો ને.
અલ્યા માફ કરે તું માફ કર્યા હું તો.
અલ્યા વાન અલ્યા હલો.
અલ્યા તારી, આ તો હું મહેમાન ગતિ કરવા આવ્યો કે પગ ખેંચાવા આવ્યો હું? અરે મહેમાન રહેવા દો.
હા એ તો શંભુજી, આ તો પેલો જેઠિયો તો અમારે એક નંબરનો દારૂ લ્યો સજ, પણ આ તો ઈવન વાદે પેલા અમારે આજે ટોટાજી પી ગયા.
હા અરે જવા દો હવે.
એ તો આ પેલું નહીં કહેતા હું કહેવાય પેલું ભીખાજી પેલું થર્ટી ફર્સ્ટ મનાવી મને જો હવે શાંતિ તો આવી નહીં આવી એ તો હવે.
આ ઓવે એ તો હવે જ્યાં શાંતિ તમ તાર વાતો કરીએ આપણે.
હા.
હા, મારું Gj ચોવીસ official. હા.